કર્યા માતાજી. પણ કાળિયો તોય માતાજીને યાદ નથી કરતો અને કાળિયો તો કોઈને કહેતોય નથી. બે રાતની વાતોને એના દિલમાં દબાવી દીધી છે અને પોતાની પત્નીને એ વાત નથી કર્યો. જાણે કાંઈ બન્યું જ નથી એમ માની ત્રીજી રાતે ખાટલો ઢાળ્યો. અડધી રાતનો સમય છે, ઘોર અંધકાર છવાયો છે. મા ચામુંડા પધાર્યા. માને થયું કાળિયો આમ મને યાદ નહીં કરે. કુળની દેવી મા જોગમાયા ચામુંડા રૂવાડા બેઠા થાય એવો ચમત્કાર કર્યો. અને પછી કેવું બને છે, ખાટલો પીડ્યો રહ્યો અને કાળિયો હવામાં જાણે વિમાન ઉડતું હોય એમ ઉડ્યો. મધ્ય દરિયે ઝપાટા મારતો ફિરંગીના વાણમાં જઈને પીડ્યો. નીંદર તો ઉડી નહીં પણ હવાર પડ્યું. ફિરંગીઓએ એને ઘેરી લીધો, હાથ પગમાં બેડીઓ નાખી અને પછી તો ફિરંગીઓએ કાળિયાને ચોર સમજી કોટડીમાં પૂરી દીધો. કાળિયો હવે મૂંઝાણો. હવે એને મા બાપ યાદ આવ્યા. ઓહો, પછી તો કુળની દેવીને યાદ કર્યા. પછી તો કુળદેવી મા ચામુંડાનું સ્મરણ ચાલુ કર્યું.
હે મારા કુળની દેવી, હે મારી મા ચામુંડા, મારા બાપે તારી સ્થાપના કરી, મારી માએ મને તારો ચાંદલો કર્યો, મને તારો ભૂવો બનાવ્યો, પણ માં હું તને ભૂલી ગયો. માં મારા ઉપર દયા કર. માં હું તને ભૂલી ગયો. માં મેં તારી સેવા પૂજા નથી કરી. માં મેં તારા ધૂપ દીપ કે નિવેદય કેટલાય સમય ત્યાં નથી કર્યા. હું ભાન ભૂલ્યો માં.